હાલો, બીટ આવ્યું, રાઈટ આપો, બીટ આવ્યું, બીટ.
ઉભા રહેજો.
આ અમારા દેશના ગાજર.
આ અમારા ચંદુ ચંદુ બાપા હે.
આ અમારા દેશના ગાજર.
આવું.
દેશના ગાજર.
ગાજર.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ આમ રાખો, દાંતામાં રાખો.
હા.
આ મારું કઈ ગયા લે આ તો.
ખરાબ લાગ્યા. ગડપણમાં ગમે નહીં, જુવાનીમાં લાગે સારું. ગમે એટલો ભાર દ્યો તો બારું ને બારું. એનો ઘણ નાનું બાળ અન જેદી નવ ઘણના લગનિયા લેવાય.
ભાઈ ભાઈ બોલો, ભાઈ ભાઈ.
એ તેદી હાથ બેનું હમટિયું એ તમને ખમા કરે માં ખોડિયાર.
વાહ વાહ ભાઈ વાહ.
હિલશે નહીં ધરતી મારી અટલ જાનો વારો, કાળજો ગોલા જેવડો થાશે એક રે દિવસ મારો.
અબા અબા બોલ, અબા બોલો. પથાર બોલ, પથાર. વાહ બાપા વાહ.
બોલ રે માલણ બોલ,
હા વાહ.
બોલ રે માલણ બોલ.
વાહ દિલીપભાઈ વાહ.
હા ભાઈ, ગીત ગાતા ગાતા બંધ થઈ ગયા યાર. હવે આનું શું કરવું? આ ટ્રેક્ટરનો ફેરો કેમ ભરશું અમે? ચાલો હવે ચાલુ.
હવે સારું. હવે
સંજુ બાપા પાઘડી વાળા જુઓ, ટ્રેક્ટર માથે બેઠા.
હા,
જાય લ્યો જાય.
ક્યાં જાવ છો રાકેશભાઈ?
તમને શું લાગે અમે ક્યાં જઈશું?
મને આમાં કાંઈ ખબર નથી એટલે હું તમને પૂછું છું.
મને પૂછવાનું નહીં તમારે. અમે જઈશું સૈણા ખાલી કરવા.
છે
તમે ક્યાં જાવ છો?
બસ અમે તમારા ભેરા જ સાઈ. આ જંગલ આવ્યું હોય.
જંગલ આવ્યું હે ભાઈ, આ જંગલ દેખાડે બાપા.
હા હા હા, જંગલમાં તો જો.
હા.
હા.
હા હા હા, અહીંથી ઓલી ગાડી કીમણી ગઈ, ખબર પડી કઈ?
અને આમાં જાય છે ગાડી જામજોધપુર જતી હોય છે.
હવે ક્યાં ગઈ કોઈને ખબર છે? ઉભા રહ્યો, આ ત્રણ પાટી આવ્યું, પૂછી લઈ.
આમ તો જો અમારી હાલત થઈ ગઈ. હે ચંદુ બાપા,
હા,
હા, અહીંયા અહીંયા.
આ બાજુ જાઓ.
એ આમ આમ આમ.
અમારા વિડીયોને શું કરવાનું? તમને એ બોલતા કાંઈ ના આવડે, એકવાર બોલો શું બોલવાનું?
શું કરવું
ચંદુ બાપા કહે આજ તમે ભાઈઓ કરજો, શું કરવાનું?
મને કાંઈ ખબર ના પડે, મને એ ના ખબર આવડે નહીં મને.
ઓલું લાઈક જેવું આવડે એવું બોલો તો ખરા.
ના,
અરે એકવાર તમે બોલી તો જાઓ.
લાઇટ કરજો, ટેપ કરજો ને સેટ કરજો ને ફોન
હાલો ભાઈ, હું શું કરજો?
લાઇટ કરજો, ટેસ્ટ કરજો અને જોઈને ટેસ્ટ કરજો.
હા હા ભાઈ, એવું હોય કઈ જોઈને ટેસ્ટ કરજો. વાહ, કેમ અમારા બાપાએ ભેળાયું ટેસ્ટ કરવાનું. હવે અમારું આવી ગયું ખાલી કરવાનું, અમે ભૂગી ગયા અહીંયા.
આ જોયેલું છે.
એ તો માંડવી હારી ગયો રોહિતભાઈ ની.
આ બધું કેમ?